Welcome to free class મિત્રો. આજે આપણે ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર 18 છે, જેનું નામ છે આકાર, એ જોવાનું છે. આ પ્રવૃત્તિ મુજબ આપણે આજુબાજુમાં જોવા મળતી વસ્તુઓના આકાર નોંધવાના છે. જેમ કે ગોળ આકાર હોય છે, ચોરસ હોય છે, લંબચોરસ હોય છે, ત્રિકોણ હોય છે, અર્ધગોળ હોય છે, નળાકાર હોય છે વગેરે આકાર હોય છે. એના આકાર નોંધવાના હોય છે. અને બીજું કે માટીમાંથી અલગ અલગ આકાર બનાવીને વર્ગખંડમાં કે શાળામાં પ્રદર્શનમાં ગોઠવવાના હોય છે, જેથી બાળકોને આકાર વિશે ખ્યાલ આવે. જેમાં સૌપ્રથમ આકાર છે ગોળ. આપણી આસપાસ જોવા મળતી ગોળ વસ્તુમાં કોણ આવશે? તો કે જમવાની ડીશ છે, જેનો ઉપયોગ આપણે જમવા માટે કરીએ છીએ. અને બીજી ગોળ વસ્તુ છે ઘડિયાળ, જેનો ઉપયોગ આપણે સમય જોવા માટે કરીએ છીએ. બીજો આકાર છે ચોરસ. ચોરસ આપણી આજુબાજુ જોવા મળતું હોય છે તો પહેલાં પહેલાં ચેસ બોર્ડ છે. ચેસ બોર્ડ આપણે ચેસ રમવા માટે એનો ઉપયોગ કરીએ છીએ. અને બીજું છે કેરમ બોર્ડ, જેનો ઉપયોગ આપણે કેરમ રમવા માટે કરીએ છીએ. ત્યારબાદ મિત્રો, ત્રીજો આકાર છે લંબચોરસ. લંબચોરસ જોવા મળતી વસ્તુ હોય તો બુક છે, એ લંબચોરસ જોવા મળે છે, જેનો આપણે ઉપયોગ ભણવા માટે કરીએ છીએ. બીજું છે બોર્ડ એટલે કે બ્લેક બોર્ડ, જેનો ઉપયોગ આપણે લખવા માટે અને ભણવા માટે કરીએ છીએ. અને ત્રીજી લંબચોરસ વસ્તુ છે મોબાઈલ ફોન, જેનો ઉપયોગ આપણે વાતચીત કરવા માટે પણ કરીએ છીએ. એવી જ રીતે મિત્રો, ત્રીજી વસ્તુ છે એનો આકાર છે ત્રિકોણ. ત્રિકોણ આકાર જોવા માટે સૌપ્રથમ તો આપણે પીઝા સ્લાઇસ જે કહીએ છીએ, જેનો આકાર ત્રિકોણ હોય છે, જમવા માટેનો ઉપયોગ થાય છે. અને પછી છે ટ્રાફિક સાઇન બોર્ડ, જેનો ઉપયોગ આપણે સંદેશો આપવા, માહિતી આપવા માટે થાય છે, જેનો આકાર ત્રિકોણ હોય છે. પાંચમી વસ્તુ છે મિત્રો અર્ધગોળ. અર્ધગોળ આકાર જોવા મળે છે તો કે મેઘધનુષ્યમાં, જેનો સાત રંગોનું બનેલું હોય છે મેઘધનુષ્ય, જેનો આકાર અર્ધગોળ હોય છે. છઠ્ઠો આકાર છે મિત્રો લંબગોળ. આપણે ઘરમાં જોવા મળતી વસ્તુઓમાં અરીસો હોય છે, લંબગોળ હોય છે, જેના દર્પણ તરીકે તેનો ઉપયોગ થાય છે, પ્રતિબિંબ જોવા માટે ઉપયોગ થાય છે. અને મિત્રો, છેલ્લો આકાર છે નળાકાર, જે આપણા ઘરની ઉપર પાણીનો ટાંકો હોય છે, જેને આપણે સિન્ટેક્સનો ટાંકો કહીએ છીએ, જેનો ઉપયોગ પાણી ભરવા માટે થાય છે, તેનો આકાર નળાકાર હોય છે. અહીંયા આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂરી થાય છે. આભાર, thank you.